Surat શહેરમાં dumas બીચે ફસાયેલ મોંઘીદાટ મર્સિડીઝ કારનો આખરે rescue કરાયો. 36 કલાકની ભારે જહેમત બાદ કારને બહાર કાઢવામાં આવી. પોલીસે car માલિક પર કેસ કર્યો. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ આખરે મોંઘીદાટ ગાડીનું rescue કરવામાં આવ્યું. dumas બીચ પર રવિવારે માટીમાં ફસાયેલ ગાડી ગતરોજ મોડી રાત્રે જેસીબી મશીનથી બહાર કાઢવામાં આવી. 36 કલાક બાદ ગાડી માટીમાં ફસાઈ ગઈ હતી, ત્યારબાદ બહાર નીકળી. ગાડીના માલિક સામે જાહેરનામા ભંગનો ગુનો નોંધવામાં આવ્યો. ગાડીના માલિકની પોલીસે ધરપકડ કરી. પોલીસ દ્વારા ઇન્સ્યોરન્સ કંપનીના જાણ કરવામાં આવશે અને ગાડીનો વીમો કેન્સલ કરવામાં આવશે. આવા ઇસમો બીજી વાર આવું ના કરે એ માટે કડક કાર્યવાહી કરવામાં આવશે. dumas પોલીસના પેટ્રોલિંગના અભાવને કારણે અવારનવાર આવા બનાવો સામે આવતા હોય છે. એસીપી દ્વારા કહેવામાં આવ્યું કે કારના માલિક અઝહર અબ્દુલ શાહને અટકાયતી પગલાં લેવામાં આવ્યા હતા. પૂછપરછ દરમિયાન અઝહર શાહે જણાવ્યું કે તેઓ પોતાની પત્ની સાથે બીચ પર ફરવા આવ્યા હતા. બીચ પર અમુક સ્ટોલ ધારકો પોતાનો સામાન લઈને અંદર જઈ રહ્યા હતા. તેમને જોઈને અઝહર શાહે પણ પોતાની મર્સિડીઝ car લઈને બીચ પર અંદર જવાનું સાહસ કર્યું, પરંતુ નરમ રેતીમાં તેમની ગાડી ફસાઈ ગઈ અને બેદરકારી તેમને ભારે પડી. dumas બીચ પર વાહન લઈ જવા પર પ્રતિબંધ ફરમાવવાનું જાહેરનામું અમલમાં છે. આમ છતાં અઝહર અબ્દુલ્લા શાહ દ્વારા આ જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો. આથી dumas પોલીસે તેમની સામે જાહેરનામાનો ભંગ બદલ ગુનો નોંધ્યો. આ ઘટના ફરી એકવાર એ વાતનો પુરાવો કરે છે કે કુદરતી સ્થળોએ નિયમો અને સલામતીનું પાલન કેટલું મહત્વનું છે. એક નાનકડી બેદરકારી કેટલી મોટી મુશ્કેલી અને કાયદાકીય કાર્યવાહી નોતરી શકે તેનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. આ ઘટના dumas બીચની મુલાકાત લેતા લોકો માટે એક પાઠ સમાન છે કે નિયમોનું પાલન કરવું જરૂરી છે, નહીંતર આવી અણધારી મુશ્કેલીઓ ફસાવી પડી શકો છો. Bureau report, Daily India TV, Surat.
ગત તારીખ 20/7/2025ના રવિવારના રોજ અત્રેના dumas બીચ ખાતે એક ગાડી, જેનો વાહન નંબર GJ 06 LD 0396, કે જે મર્સિડીઝ જીએલઈ car જણાઈ આવેલ છે, તે બીચ પર ફસાઈ ગયેલ હોવાનું જાણવા મળેલ હતું. વધુ તપાસ કરતા આ વાહનના માલિક, કે જેમનું નામ અક્ષર અબ્દુલ્લા શાહ છે તથા જેઓની ઉંમર વર્ષ 50 જેટલી છે, તેઓને ઝડપી પાડવામાં આવેલ તથા વધુ પૂછપરછમાં જાણવા મળેલ છે કે તેઓ રવિવારના રોજ વહેલી સવારે પોતાની પત્ની સાથે વાહન લઈ બીચ ખાતે ફરવા આવેલ હતા તથા બીચ પર આવેલ સ્ટોલ ધારકો પોતાનો માલ સામાન લઈ જતા હોય તેમની પાછળ પાછળ તેઓ પણ બીચ સુધી પહોંચી ગયેલ હતા. દરમિયાન તેમની ગાડી બીચ પર ફસાઈ ગયેલ હતી અને ત્યારબાદ પોલીસના ધ્યાનમાં આવતા તેમની ગાડી rescue કરવા બાદ આજ રોજ તેમના ઉપર બીએનએસ કલમ 281, કે જે બેદરકારી તથા ગફલતભરી રીતે વાહન હંકારી પોતાનો તથા બીજાનો જીવ જોખમમાં નાખવા બાબતની કલમ છે, તેના હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. એટલું જ નહીં, પરંતુ આવું બેદરકારી ભર્યા કૃત્યો કરવાવાળી વ્યક્તિઓને બોધપાઠ મળે એ હેતુથી આ વ્યક્તિની ગાડીનો ઇન્સ્યોરન્સ જે કંપનીનો છે તેઓને રિપોર્ટ કરવામાં આવશે કે જેથી આ ગાડીનો તેઓ વીમો ન મેળવી શકે.